નડિયાદમાં જવાહરનગર વિસ્તારમાં અડધા કલાકમાં ટપોટપ ત્રણના મોતથી મોડી રાત્રે તંત્રમાં દોડધામ. પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાનો પરિવારનો આક્ષેપ લગાવ્યા. નડિયાદ શહેરમાં એક વર્ષ બાદ મોતનું તાંડવ ફરી ઉઠ્યું છે. બિલોદરા નશીલા સિરપકાંડ બાદ રવિવારે મોડી રાત્રે અડધા કલાકમાં ટપોટપ ત્રણના મોતથી અરેરાટી વ્યાપી ગઈ છે. શંકાસ્પદ મોતથી તંત્રમાં દોડધામ મચી ગઈ છે. બીજી બાજુ મૃતકના પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાનો આક્ષેપ કર્યા છે. નડિયાદ શહેરમાં જવાહરનગર વિસ્તારમાં ફાટક પાસે શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓના મોતથી સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. અડધા કલાકમાં જ ટપોટપ ત્રણ વ્યક્તિઓના મોત નિપજતા પરિવાર નડિયાદ સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લઈને દોડ્યા છે. જોકે ત્રણેયને કરુણ મોત નીપજ્યા છે. બનાવની જાણ નડિયાદ ટાઉન પોલીસને થતાં પોલીસનો કાફલો દોડી આવી તપાસ હાથ ધરી છે અને બોડીને પીએમ કરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે મૃતકના પરિવારના સભ્યોએ ગંભીર આક્ષેપો લગાવ્યા કે દારૂ પીધા બાદ આ ત્રણેયની તબિયત લથડી અને મોત થયું છે. આ બનાવમાં લઠ્ઠાકાંડની પણ શક્યતા કહી શકાય એમ છે. શંકાસ્પદ મૃતકોના નામ યોગેશ કુશવાહ, રવિન્દ્ર રાઠોડ તથા કનુભાઈ ચૌહાણ છે. પીકે ચૌહાણ મૃતકના સંબંધી, મારા ભત્રીજો કનુભાઈ ચૌહાણ કાયમ વજન કાંટો લઈને જવાહરનગર ફાટક પાસે બેસતો હતો. દરરોજ દારૂ પીવે છે. આજે સાંજે પીધો હશે એટલે તેની તબિયત લથડી હતી. અમને જેવી જાણ થઈ તેથી અમે ત્યાં પહોંચ્યા અને તેને 108 એમ્બ્યુલન્સ મારફતે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. મેં અત્યારે જોયા, અડધા કલાકમાં ત્રણ વ્યક્તિઓ દારૂ પીધા બાદ મૃત્યુ પામ્યું હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસને જાણ કરતા પોલીસ બનાવ સ્થળે દોડી તપાસ હાથ ધરી છે.
આ જે ઘટના બની છે એની અંદર આ કનુભાઈ ધનાજી ચૌહાણ એ મારા ભત્રીજા છે અને સાંજે 5 વાગે ઘેરથી નીકળેલા એ અને જવાહરનગર ફાટક આગળ ઓટલા ઉપર એ વજન કોટો લઈને બેસતો હતો.
પોલીસ અધિકારીએ જણાવ્યું કે હાલ તમામ લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા ચાલી રહી છે.
આ પોતે બેરમ છે ભાઈ, અને વજન કોટો કરીને વજન કોટો કરતો હતો લોકોનો અને તો રહેતો હતો. અને આજે એને દારૂ પીધો અને દારૂ પીને એ 6 વાગે બેભાન થઈ ગયો, એટલે કોઈ અજાણ્યા માણસે અમને ફોન કર્યો. અમે એને બોર્ડ પર અમારો નંબર લખી આપેલો ઘરનો, એટલે અજાણ્યા માણસે ફોન કર્યો, ભાઈ આ ભાઈ અહીંયા આગળ પગ લાતો કસે છે, એટલે તમે આવી જાઓ. એટલે અમારો જે છોકરો છે એમનો કનુભાઈનો મારો પોતરો એ જાતે ગયેલો અને એણે ત્યાં આગળ જઈને જોયું તો એણે 108 બોલાવી, 108 બોલાવીને સિવિલ આવતા હતા. સિવિલમાં રસ્તામાં કે પછી અહીંયા આવ્યા પછી મેડિકલ ઓફિસરે મૃત જાહેર કર્યો.
મરી જવાનું કારણ?
મરી જવાનું કારણ દારૂ જ હોય ને.
કેટલા સમયથી દારૂ પીતા હતા?
દારૂ તો પીતો હશે ને, છુપી રીતે પીએ એટલે અમારે તો કયું શું એને હાજરી પૂરવાની.
આ કઈ જગ્યાએ પીવા ગયેલા અને કઈ ઘટના કઈ બની?
એ જવાહરનગર રેલવે ફાટકની આગળ ઓટલા ઉપર જ ઘટના તો બની છે. જવાહરનગર રેલવે ફાટક કરીને મંજીપુરા જવાનો રોડ, એ આગળ ત્યાં જ કાયમ બેસતો હતો અને એ ત્યાં ઘટના બની એમ.
કેટલા લોકોના વાત થાય છે અહીંયા આગળ?
અહીંયા આગળ મારી રૂબરૂમાં અમારા આવ્યા પછી બીજા બે જણ મરી ગયા, કુલ ત્રણના મૃતદેહ તો હતા યાદ છે જ.
એ લોકોને દેશી દારૂ લીધો હતો.
હવે મારે જોતા જ મરી ગયા, હું જોઈ જ રહ્યો એટલે મરી ગયા અહીંયા સિવિલમાં.
અમને ફોન ઉપર જાણ થઈ કે કોઈ અગમ્ય પ્રવાહી પીવાથી જવાહરનગરમાં ત્રણ વ્યક્તિઓને તાત્કાલિક સિવિલમાં લઈ ગયા છે અને મૃત્યુ પામ્યા છે. જેવી જાણ થતાં અમે અમારી કોંગ્રેસની ટીમ સાથે નડિયાદ સિવિલની મુલાકાતે આવ્યા અને આવ્યા ત્યારે જાણવા મળ્યું અહીંના ડૉક્ટરોને પૂછવાથી કે કોઈ ઝેરી કેમિકલ પીવાથી, પ્રવાહી પીવાથી ત્રણ વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે. પણ જ્યારે તેમના પરિવારજનોને મળ્યા ત્યારે એવી ખબર પડી કે આ દેશી દારૂ હતો અને દેશી દારૂ પીવાથી એ લોકો મૃત્યુ પામ્યા છે.
હાર્દિકભાઈ, તમે અગાઉ રજૂઆત કરી છે, ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
મેં આજથી 5 મહિના પહેલા મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, પ્રધાનમંત્રી શ્રી ભારત સરકાર, અમિતભાઈ શાહ ગૃહમંત્રી ભારત સરકાર, ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય, ગૃહ સચિવ ગુજરાત રાજ્ય, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, શક્તિસિંહ ગોહિલ સાહેબ રાજ્યસભા સાંસદ, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ, અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા, આ બધી જ જગ્યાએ લેખિતમાં અને મેલથી રજૂઆત કરેલી છે. જેમના આ દારૂબંધી નાથવા માટે એમના કાગળો પણ અમને મળેલા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂ આવે છે ક્યાં?
ગાંધીના ગુજરાતમાં દારૂ બધી બોર્ડરો ઉપરથી આવે છે કે જે બધું મિલીભગતથી ચાલતું હોય છે.
આ કયા કયા વિસ્તારની અંદર ઘટના બની?
આ નડિયાદના વોર્ડ નંબર 3માં જવાહરનગર વિસ્તારમાં આ બનાવ બનેલો છે.
કોને જવાબદાર સમજો છો?
હું આની અંદર જે છેલ્લા 22 22 24 24 વર્ષથી નડિયાદની અંદર પોલીસના વહીવટદારો છે તેઓને આનો જવાબદાર માનું છું અને એ લોકોને કારણે 24 24 વર્ષથી જ્યારે નડિયાદમાં હોય ત્યારે ખૂંદે નડિયાદની એક એક ભાગોળથી એ લોકો જાણીતા હોય છે. અને આ લઠ્ઠાકાંડ નડિયાદમાં પહેલીવાર આ જ જગ્યા ઉપર અગાઉ પણ લઠ્ઠાકાંડ થયેલો છે અને હમણાં ટૂંક સમય, થોડા સમય પહેલા પણ ત્યાં ઇંગ્લિશ દારૂ એ જ વિસ્તારમાંથી મળી આવેલ છે.
આગળ હવે શું કાર્યવાહી કરવાની કોંગ્રેસ દ્વારા?
આગળ અમે સમયને જોતા આ પરિસ્થિતિ અત્યારે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. અમે ફરીથી પ્રધાનમંત્રી કાર્યાલયથી માંડીને જિલ્લાના એસપી સાહેબ, કલેક્ટર સાહેબને આ વિશે આવેદનપત્ર આપીશું. મારું ચોક્કસ માનવું છે, ભલે ગુજરાતની અંદર ગમે ત્યાં દારૂ મળતો હોય, વેચાતો હોય, પણ આ મારી આ નડિયાદ સુપ્રસિદ્ધ ભૂમિ છે, સરદાર પટેલની જન્મભૂમિ છે, જ્યાં દારૂ વેચાવું અને હાલ અહીંયા રામકથા ચાલી રહી છે, દેશ વિદેશથી લોકો આવ્યા છે, નડિયાદની અંદર મોટું મેળાનું આયોજન થઈ રહ્યું છે, છતાં પણ આ પોલીસ વહીવટદારોની અણસમજના કારણે આજે આટલો મોટો લઠ્ઠાકાંડ થઈ ગયો. ભગવાનને એટલી પ્રાર્થના છે કે અહીંયાથી વિરામ આપે, હવે બીજા કોઈ લોકો મૃત્યુ ન પામે તેવી ભગવાનને પ્રાર્થના છે.
કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
આ લોકોને જે 22-22 વર્ષોથી 24 વર્ષથી એક જ જિલ્લાની અંદર ને વારંવાર નડિયાદમાં ને નડિયાદમાં ફરજ બજાવે છે, બદલી કરવા છતાંય તેમના મોબાઈલના લોકેશનો નડિયાદમાં મળે છે, એવા લોકોને તાત્કાલિક બદલી તો ઠીક, સસ્પેન્ડ કરવા જોઈએ, કારણ કે આની અંદર એ જ વહીવટદારોનો હાથ છે. આજે જે આ લોકો મૃત્યુ પામ્યા છે એમાં એ વહીવટદારોનો હાથ છે. એમને તાત્કાલિક બદલી કરી અને સસ્પેન્ડ કરીને એમના ઉપર કાર્યવાહી કરવા જોઈએ. જ્યારે ફરી આ પોલીસ ખાતામાં ના આવે એવો દાખલો બેસાડવો જોઈએ.
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા પૂર્વ સભ્ય. આજે અમને ફોન આવ્યો કે ભાઈ આવી કઈ ઘટના બની છે કોઈક પ્રવાહી પીવાથી, એટલે અમે નડિયાદ સિવિલમાં દોડતા આવ્યા અને એના પરિવારજનોને મળ્યા. પરિવારજનોએ કીધું કે આ દારૂ પીવાથી આ ઘટના થઈ છે અને મૃત્યુ પામ્યા છે. નડિયાદમાં એક જવાહરનગર વિસ્તાર છે, એમાં વર્ષોથી એક જ વ્યક્તિ દારૂ વેચતો હતો અને એના ત્યાં લોકો કાયમી કસ્ટમર કહીએ તો પણ ચાલે કે એ લોકો દરરોજ જતા હતા. એમના પરિવારજનો એવું કહે છે પાણીપુરીની લરીવાળો છે, સામાન્ય એક રંગકામ કરવાવાળો વ્યક્તિ છે, હવે સામાન્ય માણસો છે. સરકારમાં અમે વારંવાર રજૂઆત કરેલી છે કે આ બાબતની કે જે નડિયાદની આજુબાજુના વિસ્તારમાં દારૂ ચાલે છે, દારૂ વેચાઈ રહ્યો છે, ઇંગ્લિશ દારૂ હોય, દેશી દારૂ હોય, પણ કોઈ જાતનું એની ઉપર કોઈ એક્શન લેવામાં આવતા નથી. અરે કેમ, કોનું દબાણ છે એ કોઈ કશું ખબર પડતી નથી અને આ ઘટના જે બની છે એ અમે એને વખોડીએ છીએ.
ગોકુલભાઈ, કેટલી વાર રજૂઆત કરી છે તમે દારૂ બાબત?
અમે વારંવાર મૌખિક રજૂઆતો કરી છે. હમણાં અમારા શહેર પ્રમુખ હાર્દિકભાઈ લેખિતમાં પણ રજૂઆત કરી, 3 મહિના પહેલા પીએમઓ ઓફિસ સુધી પણ રજૂઆત કરી હતી, પણ જવાબ આવે કે ભાઈ અમે ઘટના ઉપર જે અધિકારીનો હોય એને લખીને મોકલી આપે કે ભાઈ તપાસ કરજો, પણ કોઈ જાતનું તો પણ એને એક દિવસ બંધ રાખે, બીજા દિવસથી એને જગ્યા ઉપર દારૂ ચાલુ થઈ જાય. અમે જનતા રેડ કરવાનો બી પ્રયત્ન કર્યો છે, પણ ઉપરથી અમારા કાર્યકર્તા ઉપર જ પોલીસ ફરિયાદ કરે ખોટી રીતે કે ઘરમાં પેસી ગયા હતા અને આવી રીતે એમ કરવા, અને એને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો આ ત્રણનો જવાબદાર કોણ? આ ત્રણનો જવાબદાર કોણ જે મૃતક છે?
ત્રણ આ જે વર્ષોથી અહીંયા આગળ પોલીસ તંત્રમાં વહીવટદાર તરીકે કામ કરી રહ્યા છે એ લોકો આના જવાબદાર કહેવાય.